મિત્રો, આ જે વંડી તમને દેખાય છે, આ જે વંડી એ જોગીદાસ કુમાર બાપુએ બનાવેલી છે.
નથી જાજુ જીવવું મારે, શોભે નહીં ખુમાણ ને આવું રે. ભાવનગર દરબારે જેથી કુંડલા લઈ લીધું જોગીદાસ
ની વંડી છે. તમે જોઈ હશે વંડી હજી એવી ને એવી જ છે. સો દોઢસો વર્ષ જૂની વંડી છે.
ભાવનગર દરબાર બળજબરીથી મારું કુંડલા લઈ
મિત્રો, ફાઇનલી આપણે આજે ઉપર ડુંગરની ઉપર પૂગી ગયા છીએ. એક સરસ મજાની બહુ ઊંચી ધજા છે. કેમેરામેનને બહુ દેખાડે તમને. આ ધજાના દર્શન કરશો ને તો મહાદેવ તમારી આબરૂના ધજાગરા નહીં થવા. ઉપર આવી ગયો છું તો અહીંથી ઉપરથી નીચેનો જે નજારો છે એ હું તમને બતાવવાની કોશિશ કરી. આવો તમને બતાવું નીચેનો નજારો. મિત્રો, તમે આ બધો નજારો જોઈ શકો છો. આ સામે પણ એક ગામ છે સરસ મજાનું. પછી આ બધા આ જે રોડ છે એ રોડ અમારા ગામ જાય છે. અને આ ઉપરથી આ નીચેનો જે નજારો છે એ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં અમને જણાવજો. ઓહો હો હો મિત્રો, અહીંથી તમે નીચે તો જોવો, અહીંથી નીચે જોઈ તોય આપણને આમ ચક્કર આવવા માંડે એવો નજારો છે અહીંયા. એટલું ઊંચું આ ડુંગર છે, આ તમે જોઈ શકો છો. અને આ પાણા પણ જોવો, તમે આ જોઈ શકો છો, આ પાણા બહુ મોટા મોટા કેવા છે. આપણને એમ થાય કે આ હમણાં પડી જાય છે, પણ આ પડતા નથી. આ બહુ જૂના પાણા છે, આ પડશે નહીં જેમ તેમ. મિત્રો, હવે આ તમને બધું દેખાડ્યું અમે, એટલે હવે અમે આ ધીમે ધીમે અંધારું થવા માંડ્યું છે. તો હવે અહીંયા જે નાના મોટા જનાવરો હોય છે એના કારણે આપણે નીચે જવું પડે છે. તો હાલો આપણે નીચે ધીમે ધીમે જઈએ.
क्या मोहब्बत है, क्या नजारा है, कल तलक ये दिल था मेरा अब।
મિત્રો, જો મારો મોટો ભાઈ તો એકદમ થાકી ગયો છે, એટલે અહીંયા પોરો ખાય છે. આવ પરસેવાનો રબજબ થઈ ગયા છે, બહુ ગરમી થાય છે એને તો આ ઉપર ચડ્યા પછી. પણ હું તમને આ લોકેશન દેખાડું અહીંનું.
ફડાકે ધ્રુજ.
મિત્રો, અહીંયા ઉતરવામાં પણ બહુ ધ્યાન રાખવું પડે એમ છે. અહીંયા આવો તો ઉતરવામાં પણ બહુ ધ્યાન રાખજો. અહીં લપસવી એવું છે. આ બધો સપોર્ટ અહીંયા આપેલો જ છે, આ બધું પકડીને તમે ઉતરી શકો છો. ચોમાસામાં અહીંયા પાણી હોય, અહીંયા ઊંડી બહુ ખાણ છે, આ તમે જોઈ શકો છો. આ ખાળ બહુ ઊંડી છે. અહીંયા ચોમાસામાં મજા આવે. આમ આ બધું પૂરું પૂરું થોડું ઘણું તમને દેખાય છે, એ બધું લીલું છમ થઈ જાય. ચોમાસામાં આવજો જરૂર અહીંયા. હાલો, હવે ધીમે ધીમે નીચે ઉતરવી છે. મિત્રો, અહીંયા જે ઉપર દર્શન કરવા આવે છે મંદિરના જે, તેના માટે અહીંયા લોકો માટે પીવાનું પાણી પણ ઉપલબ્ધ છે. તમે જોઈ લો, આ કેમેરામેન દેખાડે છે પાણીનું તમને. લોકો અહીંયા દર્શન કરવા આવ્યા છે, તો આ તમે જોઈ શકો છો. હવે મિત્રો, આપણે ધીમે ધીમે નીચે ઉતરવી છે, તો આપણે ધીમે ધીમે નીચે ઉતરી જઈએ. હવે લોકો આપણે મિત્રો તમે જોઈ શકો છો, અહીંયા લોકો દર્શન કરવા આવે છે. ઉના તાલુકાથી આવ્યા છે અહીંયા દર્શન કરવા માટે લોકો, તમે જોઈ શકો છો. મિત્રો, આપણે ધીમે ધીમે અહીંયા નીચે ઉતરવી થઈ અને અહીંથી તમને નજારો જોઈ લો તમે, ખૂબસૂરત, બહુ ખૂબસૂરત નજારો છે, જોઈ લો.
એવી નાડું મારે વાલી જોગાને નાવલી.
न पूछ मेरी पहचान, मैं तो भस्मधारी हूं। भस्म से होता है जिनका श्रृंगार, मैं उस महाकाल का पुजारी हूं।
તો મિત્રો, તો અમે તમને મહાદેવના દર્શન કરાવ્યા, તો તમને આ મહાદેવના દર્શન તમે બધાએ પણ કર્યા છે, અમે પણ કર્યા છે. જો તમને અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો અમારી Mr kathiyawadi official ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ લોકોથી શેર કરો. જય મહાદેવ.